કેશોદ ઘેડ પંથકના અનેક ગામડાઓમાં જળબંબાકારની સ્થિતિ સર્જાય છે. બામણસા, સરોડ, આખોદડ, પાડોદર, મુડિયાસા, મઢડા, પંચાડા, ઇન્દ્રાડા, બાલાગામ સહિત માણાવદર, માંગરોળ પંથકના ગામડાઓ સંપર્ક વિહોણા બન્યા છે. તો ભારે વરસાદથી ઘેડ પંથકના અનેક રસ્તાઓ બંધ થયા છે. રસ્તા પર પાણી ભરાતા રાહદારીઓ પરિવાર સાથે રોડ પર અટવાયા છે. બામણસા ઘેડ ઓઝત નદી કાંઠાના અનેક પાડાઓનું ફરી ધોવાણ થતા પૂરના પાણીએ દિશા બદલતા રસ્તાઓ અને ખેતીની જમીનનું ધોવાણ થયું છે. તો કેશોદમાં પણ ભારે વરસાદના કારણે પરિસ્થિતિ બદતર થઈ રહી છે. અહીંયા પણ લોકોના ઘરોમાં પાણી ઘૂસી ગયા છે. ખેતરોમાં પણ પાણી ભરાવાના કારણે ભારે તકલીફ જેવી પરિસ્થિતિ ઊભી થઈ છે. તો નદી બે કાંઠે વહેતી જોવા મળી રહી છે.